શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના વદ પક્ષની ચતુર્થી તિથિ, ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મહિનામાં આવતી ચતુર્થી તિથિના સ્વામી જે સુદ પક્ષ અને વદ પક્ષ બંને વખતે ચતુર્થી તિથિ આવે છે. આ ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. આજે ભગવાન શ્રી ગણેશજીનું વિધિ વિધાનથી પૂજન કરવામાં આવે તો જીવનમાંથી દરેક સંકટો, બાધા, વિઘ્નો દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આજે જે ભક્તો વ્રત રાખે છે તેના સર્વે દોષ, પાપ, ગ્રહ, બાધા, નડતર આદિનું શમન થાય છે. ભગવાન શ્રી ગણેશ કે જે સર્વપ્રથમ પૂજનીય મનાય છે. આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશનું સ્મરણ અવશ્ય કરીએ છીએ, પૂજન કરીએ છીએ. તે જ વિધાન છે, શાસ્ત્રમાં પણ બતાવેલું છે. એવા પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ચતુર્થી તિથિના દિવસે જે ભક્તો ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે, દુર્વા ઘાસ અર્પિત કરે છે, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરે છે, એવી આ ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશજીની સાથે ચંદ્રદેવનું દર્શન થાય છે, પૂજન થાય છે. સંકષ્ટ ચતુર્થી કે જે વદ પક્ષમાં આવે છે અને વિનાયક ચતુર્થી તે સુદ પક્ષમાં આવે છે. બંને ચતુર્થીનું મહત્વ ઘણું છે. જો કે વિનાયક ચતુર્થીમાં ચંદ્ર દર્શન નિષેધ મનાય છે, પરંતુ સંકષ્ટ ચતુર્થીમાં ચંદ્ર દર્શન કરવા તે શુભ મનાય છે. આજે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કર્યા હતા, એટલા માટે પ્રભુએ વરદાન આપેલું છે કે આજે જે ચંદ્ર દર્શન કરશે તેના ભાગ્યનો ઉદય થશે. માટે વદ પક્ષની ચતુર્થીમાં ચંદ્રદેવનું દર્શન થાય છે. જો કે અત્યારે અષાઢ માસમાં વરસાદી વાતાવરણ હોય, ચંદ્ર દર્શન ન થાય તો ચંદ્રોદયના સમય પ્રમાણે ચંદ્રદેવનું નામ સ્મરણ કરી લેવું, પૂજન કરી લેવું, ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવું અને ત્યારબાદ વ્રત ખોલી લેવું.
આ સંકષ્ટ ચતુર્થી વ્રત તે એક દિવસનું જ હોય છે. સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત થાય અને ચંદ્ર દર્શન થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ. ચતુર્થી ક્યારે આરંભ થાય છે, ચંદ્રોદયનો સમય શું છે? આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ સવારે સાડા સાત વાગ્યે, જે આ ચતુર્થી તિથિ પૂર્ણ થાય છે પચીસ જુલાઈ બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ ચાર ને વીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર અને બપોરના સમયે જ્યારે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો એ સમયને અનુકૂળ જોઈએ તો ચતુર્થી તિથિ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે ઉજવવાની રહેશે. આજે જ વ્રત રાખવાનું રહેશે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ ચતુર્થી તિથિના દિવસે ચંદ્ર દર્શનનો સમય છે લગભગ સાડા આઠ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે પ્રમાણે સમય નોંધી લેવો. ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ચતુર્થી તિથિના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ ભગવાન શ્રી ગણેશજીનું સવારે જ્યારે આપણે પૂજા વિધિ કરીએ ત્યારે સંકલ્પ કરવાનો હોય છે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી નામ જ સાર્થક કરે છે કે સંકટો દૂર કરનાર છે. ભગવાન શ્રી ગણેશને ચતુર્થી તિથિ ઘણી પ્રિય છે, કારણ કે ભગવાન શ્રી ગણેશનો જન્મ ચતુર્થી તિથિના દિવસે થયો. ભગવાન શ્રી ગણેશના લગ્ન પણ ચતુર્થી તિથિએ અને ભગવાનની ઘેરે જન્મેલા બાળકો લાભ શુભ આદિ પણ ચતુર્થી તિથિએ જન્મેલા, એટલા માટે ચતુર્થી તિથિને ખૂબ જ શુભ માનવામાં આવી છે ભગવાનની પૂજા માટે. ગણેશ પુરાણ અનુસાર દરેક દુઃખોનો નાશ કરનાર, દુઃખોમાંથી મુક્તિ દેનાર સંકષ્ટ ચતુર્થીનું વ્રત સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જેમ ભગવાન શ્રી નારાયણને એકાદશીનું વ્રત અત્યંત પ્રિય છે, એકાદશી તિથિ પ્રિય છે, માતા મહાગૌરીને અષ્ટમી તિથિ અને ભગવાન ભોળાનાથને તેરસની તિથિ, પ્રદોષની તિથિ પ્રિય છે, હનુમાનજીને નવમી તિથિ, એ જ રીતે ભગવાન શ્રી ગણેશને પ્રિય છે આ ચતુર્થી તિથિ. આ દિવસે વ્યક્તિ વિઘ્નહર્તાની કૃપા પ્રાપ્ત કરવા માટે, જીવનમાં આવેલી પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે વ્રત કરે છે. આ વ્રતના પ્રભાવથી સૌભાગ્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને કાર્યોમાં આવતા વિઘ્નો દૂર થાય છે, સફળતાપૂર્વક કાર્ય પૂર્ણ થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કેવી રીતે કરવું.
જે ભક્તો સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવા માંગે છે અથવા જેઓ નથી કરતા તેઓ પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી શકે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં પ્રભુ બિરાજમાન જ રહે છે. ઘરના મંદિરની સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી શકાય છે અને અલગ બાજોટ ઢાળીને ત્યાં ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી શકાય છે. બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરવું જોઈએ. ઘઉંની કે ચોખાની કે સપ્તધાનની ઢગલી કરીને તેની ઉપર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો રાખવો જોઈએ. રિદ્ધિ સિદ્ધિના રૂપમાં બંને બાજુએ સોપારીને સ્થાપિત કરવા જોઈએ. પૈસો પણ રાખવો જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન કરવું જોઈએ. ભોગમાં ચૂરમાના લાડુ છે, ચણાના લોટના લાડુ છે કે પછી ગુંદીના લાડુ છે, તે ભોગ સમર્પિત કરવો જોઈએ. અને દુર્વા ઘાસ સમર્પવા જોઈએ ભગવાનના શ્રીચરણોમાં. જ્યાં આપણે ભોગ પ્રભુને લગાવ્યો છે, ફલ કે પછી લાડુ છે, મીઠાઈ છે, તેની ઉપર પણ એક એક દુર્વા પધરાવા જોઈએ. જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ, સેવા કરીએ ત્યારે ભોગમાં એક એક તુલસીદલ પધરાવીએ છીએ, એ જ રીતે પ્રભુ શ્રી ગણેશજીના ભોગમાં પણ એક એક દુર્વા સમર્પિત કરવા જોઈએ, જેથી તે પ્રસાદી બની જાય છે. ત્યારબાદ ભગવાનની સામે આરતી કરવી જોઈએ, મંત્રજાપ કરવા જોઈએ. મંત્રજાપ એ કરવા જે આપણને આવડતા હોય, શુદ્ધ ઉચ્ચારણ આપણે કરી શકતા હોય. આ ઉપરાંત જ્યારે આપણી પૂજા સંપન્ન થઈ જાય પછી ભગવાન શ્રી ગણેશની સામે સંકલ્પ કરાય છે કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. વ્રતમાં ઉપવાસ પણ કરી શકાય છે. ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે, કંદમૂળ લઈ શકાય છે. અને જે ભક્તો વ્રતમાં એક ટાઈમ ભોજન લે છે તે સાંજે ચંદ્ર દર્શન થઈ જાય પછી ભોજન લઈ શકે છે. સાત્વિક ભોજન લેવું. આ વ્રત એક દિવસનું જ હોય છે. જ્યારે રાત્રિના ચંદ્ર દર્શન થઈ જાય છે ત્યારે વ્રત પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશની સામે પ્રાર્થના કરવી, ભૂલચૂક ક્ષમા માંગવી, દક્ષિણા અર્પણ કરવી. સ્વાભાવિક છે કે રાત્રિના સમયે આપણે ચંદ્ર દર્શન કરીએ પછી એક ટાઈમ ભોજન લઈએ અથવા ફલ ફલાદી લઈએ. ત્યાર પછી આપણે દાન પુણ્ય ન કરી શકીએ, એટલે આપણે બીજા દિવસે સવારે વહેલા ઉઠીને જ્યારે આપણે આપણા કાર્યથી પરવારીએ પછી જે આપણે દક્ષિણા ભગવાનની સામે મૂકી છે તેને દાન કરી શકાય છે. આ રીતે ભગવાનની ખૂબ જ સરળતાથી પૂજા સંપન્ન થાય છે. આ વ્રત ભગવાન શ્રી ગણેશનું વ્રત છે, માટે આ વ્રત ઘણું સાદું ને સહેલું છે.
જે બહેનો માસિક ધર્મમાં હોય, પૂજા ન કરી શકતા હોય, ઘરમાં કોઈ અડચણ હોય તો પણ વ્રત કરી શકાય છે. ભગવાનની પૂજા ના કરવી, મનમાં પ્રભુ સ્મરણ કરવું, મંત્ર જાપ કરવા, સ્તુતિ કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશનું સંકટનાશન સ્તોત્ર છે, અથર્વ શીર્ષ છે, હજાર નામ છે, તે પાઠ કરી શકાય છે. આવી રીતે પ્રભુનું પૂજન કરીને ત્યારબાદ કથા અવશ્ય સાંભળવી જોઈએ. વ્રત કથા સાંભળવાથી વ્રતનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની સંકષ્ટ ચતુર્થીના વ્રતવિધિ મહિમા મુહૂર્ત. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની આ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન રિદ્ધિ સિદ્ધિના દાતાની જય. દ્વાપર યુગની વાત છે. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીના રાજા મહિજીત થઈ ગયા. તે બહાદુર, નીડર અને સેવાભાવી તથા પ્રજાનું લાલન પાલન કરનારા મહાન પરાક્રમી રાજા હતા. તે પોતાની પ્રજાને પોતાના પુત્ર સંતાન સમાન પ્રેમ કરતા હતા. આવા દયાળુ રાજાને એક જ વાતનું દુઃખ હતું. એ દુઃખ એને જંપીને બેસવા દેતું નહીં, પૂરું ખાવા દે નહીં, રાત્રે ઊંઘવા દે નહીં. એ દુઃખ હતું શેર માટીની ખોટ. એમને કોઈ સંતાન ન હતું, આથી તેમને રાજમહેલમાં પણ સુખ મળતું ન હતું. રાજાને જરાય ગમતું નહીં. વેદો તથા શાસ્ત્રોમાં નિસંતાન મનુષ્યનું જીવન નિરર્થક માનવામાં આવ્યું છે. જો સંતાન વિહોણી વ્યક્તિ પોતાના પૂર્વજોને જલદાન કરે તો તે જલને ગરમ જલના રૂપમાં ગ્રહણ કરે છે. આવા વિચારો કરવામાં જ રાજાનો ઘણો ખરો સમય પસાર થઈ જતો. તેને પોતાને ઘેર પારણું બંધાય એ આશાએ ઘણું પુણ્યદાન, વસ્ત્રદાન કર્યું. કેટલાય યજ્ઞો કર્યા, બ્રાહ્મણોને પણ જમાડ્યા તથા દાન કરીને સંતુષ્ટ કર્યા. સાધુ સંતોને જમાડીને આશીષ મેળવ્યા. છતાં પણ રાજાને સંતાન પ્રાપ્તિ ન થઈ. તેની ઉંમર પણ વધતી જતી હતી. આથી તેમણે ગામના વિદ્વાન બ્રાહ્મણો તથા પ્રજાની સાથે સલાહ મંત્રણા કરી. રાજાએ કહ્યું, હે પ્રિયજનો, હે પ્રજાજનો, મારે સંતાન નથી. હવે મારી સી ગતિ થશે? મેં મારા જીવનમાં ક્યારેય પણ ભૂલે ચૂકે કોઈ પણ જાતનું પાપ કર્યું નથી. મેં ક્યારેય અત્યાચાર કરીને કે ધાક ધમકીથી ધન ભેગું કર્યું નથી. મેં હંમેશા મારા સંતાનની જેમ મારી પ્રજાને પ્રેમ કર્યો છે. પ્રજાને જરા પણ દુઃખ પડવા દીધું નથી.
મેં ધર્મના માર્ગે જ ચાલીને રાજ્ય કર્યું છે. મેં હંમેશા સાચા અપરાધીને, ચોરને, લૂંટારાઓને જ દંડ આપ્યો છે, સજા કરી છે. નિર્દોષનો તો વાળ પણ વાંકો થવા દીધો નથી. મિત્રોને પૂજ્ય ભાવથી ભોજન કરાવ્યું છે. ગાય બ્રાહ્મણનું હિત ઈચ્છીને સજ્જન પુરુષોનું સન્માન કર્યું છે. તેમ છતાં પણ હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મારે ત્યાં સંતાન નહીં હોવાનું શું કારણ છે તે મને કૃપા કરીને જણાવો. વિદ્વાન બ્રાહ્મણોએ આ રાજાના વચનો સાંભળીને કહ્યું, હે રાજન, અમે બધા ભેગા મળીને એવા જ પ્રયાસ કરીશું કે જેથી કરીને આપને ઘેરે પારણું બંધાય અને આપના કુળની વૃદ્ધિ થાય. આમ કહીને બધા ઉપાય વિચારવા લાગ્યા. દરેકે પોતપોતાનો મંતવ્ય પણ રજૂ કર્યું અને છેલ્લે સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે વિદ્વાનો, બ્રાહ્મણો, પ્રજાજનો વનમાં જઈને તપશ્ચર્યા કરીને ભગવાનને રીઝવશે. તેઓ બધા વનમાં ગયા. વનમાં જઈને કોઈ એકાંત સ્થળની શોધખોળ કરવા લાગ્યા. જંગલમાં સૌ કોઈને એક શ્રેષ્ઠ મહામુનિએ દર્શન આપ્યા. તે મુનિરાજ અન્ન જળનો ત્યાગ કરીને તપશ્ચર્યામાં લીન હતા. બ્રહ્માજીની જેમ તે આત્માને વરેલા અને ક્રોધને જીતેલા એક દિવ્ય પુરુષ હતા. તે વેદોના જ્ઞાતા, બ્રહ્મજ્ઞાની, દીર્ઘાયુ, પવિત્ર લોમસ ઋષિ હતા. ગામ લોકો સર્વે તેમની પાસે ગયા. મહર્ષિને પ્રણામ કર્યા. મહર્ષિએ આંખો ખોલીને પૂછ્યું, આપ લોકો અહીંયા શા માટે આવ્યા છો? તમે તમારા દુઃખનું કારણ જણાવો, જેથી હું એનો ઉપાય બતાવીશ. આ સાંભળીને નગરવાસી બોલ્યા, હે મહામુને, અમે જે મહાકાર્યની પ્રાપ્તિ માટે અહીં આવ્યા છીએ તે સાંભળો. અમે મહિષ્મતી નગરના લોકો છીએ. અમારા રાજાનું નામ મહિજીત છે. તેઓ ઘણા દયાળુ, માયાળુ, પ્રજાપાલક, દાનવીર તેમજ મધુર ભાષી છે. એમણે અમારું સંતાનની જેમ પાલન પોષણ કર્યું છે, પરંતુ આજ સુધી અમારા પ્રજાપાલક રાજાને સંતાન પ્રાપ્ત થયું નથી. હે મુનિશ્રેષ્ઠ, માતા પિતા માત્ર જન્મ જ આપે છે, પરંતુ રાજા જ વાસ્તવમાં તેમનું પાલન કરનાર છે. અમે આ ઘનઘોર જંગલમાં તપશ્ચર્યા કરવા માટે આવ્યા છીએ. માટે હે મહામુને, આપ કોઈ એવો રસ્તો બતાવો, ઉપાય બતાવો, જેનાથી અમારા રાજાને સંતાનની પ્રાપ્તિ થાય.
હે મુનિ શ્રેષ્ઠ, કયું વ્રત, દાન તેમજ પૂજન કરવાથી અમારા રાજાને સંતાનની પ્રાપ્તિ થશે તે કૃપા કરીને અમને જણાવો. પ્રજાજનોની વાત સાંભળીને લોમસ ઋષિ ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યારબાદ રાજાના ભલા માટે કહેવા લાગ્યા. ઋષિ બોલ્યા, હે બ્રાહ્મણો, હે પ્રજાજનો, મારી વાત આપ સૌ ધ્યાનથી સાંભળો. હું તમને ગણેશ સંકટ નાશન વ્રતની વાત કહું છું. અષાઢ વદ ચતુર્થીના દિવસે એક દંત ગણેશજીની પૂજા અર્ચના કરવી. આ વ્રત નિસંતાનને સંતાન પ્રાપ્તિ કરાવનાર છે, નિર્ધનને ધનવાન તેમજ સર્વ કષ્ટોમાંથી મુક્તિ દેનાર છે. રાજા શ્રદ્ધાપૂર્વક પૂરી ભક્તિથી પૂરા ભાવથી વિધિ અનુસાર વ્રત કરે તથા બ્રાહ્મણોને ભોજન કરાવે, તેમને વસ્ત્ર દાન કરે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી તેમને જરૂર સંતાનની પ્રાપ્તિ થશે. ત્યારબાદ દરેક મહર્ષિ લોમસને વંદન કરી નમસ્કાર કરીને પોતાના ગામ તરફ પ્રયાણ કર્યું. બધા નગરમાં પાછા ફર્યા. વનમાં ઋષિએ કહેલ તમામ વાત રાજાને કહી. પ્રજાની આ વાત સાંભળીને રાજા ઘણા પ્રસન્ન થયા. રાજાએ શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી વિધિપૂર્વક શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું અને બ્રાહ્મણોને ભોજન કરાવીને દાન પુણ્ય કર્યું. થોડા દિવસ પછી રાણી સુદક્ષિણાને શ્રી ગણેશજીની કૃપાથી એક સુંદર અને સુલક્ષણ સંતાન પ્રાપ્ત થયું. રાજાએ ખુશીથી રાજ્યમાં ઉત્સવ મનાવ્યો, ગરીબોને દાન આપ્યું, વિદ્વાન બ્રાહ્મણોને આદર સત્કાર આપીને દાન દક્ષિણા આપી, ધામે ધૂમેથી ઉત્સવ મનાવ્યો. હે ભગવાન શ્રી ગણેશ, આપ જેવા આ રાજાને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. હે પ્રભુ, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી ગણેશ કે જેઓ ગજમુખી છે, હાથી જેવા તેમના કાન છે અને તે કાન બતાવે છે કે બધાની વાત સાંભળવી જોઈએ, પરંતુ ગ્રહણ સાર સાર કરવો જોઈએ. એ જ પ્રમાણે સુપડું પણ આપણે જ્યારે અનાજ સાફ કરીએ છીએ ત્યારે સારી સારી વસ્તુ રહી જાય છે અને બાકીનો કચરો ફેંકાઈ જાય છે. ગણેશજીની જે ઝીણી ઝીણી આંખો છે તે સૂક્ષ્મ દ્રષ્ટિ બતાવે છે, પ્રેરણા આપે છે.
જે સૂક્ષ્મ નજરથી દરેક વસ્તુને નિહાળવી જોઈએ. સૂક્ષ્મતા એટલે કે સમજી વિચારીને. અને નાક, સૂંઢ તે દૂર સુધી સૂંઘવાનું સામર્થ્ય ધરાવે છે, દૂરદર્શિતા છે. તેનો અર્થ એ છે કે દરેક વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશના બે દાંત છે, એક પૂર્ણ છે અને એક અપૂર્ણ છે, એટલે કે થોડો તૂટેલો છે. પૂર્ણ દાંત શ્રદ્ધાનું પ્રતીક છે અને તૂટેલો જે દાંત છે તે બુદ્ધિનું પ્રતીક છે. ભગવાન શ્રી ગણેશનું મોટું પેટ તે બતાવે છે કે પેટ ગાગર જેવું નાનું નહીં, બલકી સાગર જેવું વિશાળ હોવું જોઈએ, જેનાથી સારી નરસી બધી વાતો સામેલ થાય અને એની શક્તિ પણ પ્રાપ્ત થાય, આપણા પેટમાં પચી જાય. જો પેટમાં ન પચે તો એ વસ્તુ મુખ ઉપર આવે છે અને મારી તારી શરૂ થાય છે, પારકી પંચાત શરૂ થાય છે. તેનાથી ગ્રહો પણ અશુભ પરિણામ આપે છે અને આપણું જીવન પણ ખોરંભાય છે. ગણેશજીના નાના નાના પગ એ બતાવે છે કે ઉતાવળે ચાલવું ન જોઈએ, ધૈર્યપૂર્વક ચાલવું જોઈએ, જીવનમાં વિચારીને ચાલવું જોઈએ. અને ભગવાન શ્રી ગણેશજીની આસપાસ તેમના પત્ની રિદ્ધિ અને સિદ્ધિ છે. તે બતાવે છે કે વ્યક્તિ જો બુદ્ધિનો સદુપયોગ કરે તો તેને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને તેનું જીવન લાભ શુભથી સંપન્ન બને છે અને જીવનમાં સંતોષ પણ પ્રાપ્ત થાય છે. આમ ગણેશજીનું જે સ્વરૂપ છે તે જ આ બધા ગુણોથી સંપન્ન છે, જેની આપણે પૂજા કરીએ છીએ. આજના શુભ દિવસે આપણે ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરીને સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીએ, સાંભળીએ, જેથી પ્રભુની વિશેષ કૃપા થાય, સર્વે સંકટો દૂર થાય અને પ્રભુના આશીષ પ્રાપ્ત થાય. આવો આપણે સાંભળીએ નારદ પુરાણમાં કહેલ સંકટ નાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્ય આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રમ ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્ય યઃ પઠે નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભો. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.